હલો દોસ્તો, અમારા મહીસાગર જિલ્લાના લુણાવાડાની ફેમસ રેસીપી એટલે કે લીલી મકાઈનું છીણ. આ અમારી શાન છે દોસ્તો. આ એટલી મસ્ત અને પાવરફુલ છે ને કે એકવાર જે ચાખે ને એ એના દીવાના બની જાય. આટલી મસ્ત અને પાવરફુલ રેસીપી છે દોસ્તો. બનાવવાની યુનિક અને એક ટ્રેડિશનલ રીત છે જે અમે આજે બતાવવાના છીએ. અમારો પ્રયત્ન આપને ગમે ને તો પ્લીઝ એને લાઈક કરજો અને અમારી ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. દોસ્તો, આ ડીશની ડિમાન્ડ એટલી બધી હોય છે ને કે નાની પાર્ટી હોય કે મોટો પ્રસંગ હોય, કોઈક ના કોઈક બાને લોકો આને જરૂર બનાવતા હોય છે. એટલી દીવાનગી આ રેસીપી માટે છે. તો દોસ્તો, ચાલો શરૂ કરીએ આપણી આ યુનિક અને ટ્રેડિશનલ રીતે આપણી આ રેસીપીને. દોસ્તો, મસ્ત ટેસ્ટ લાવવો હોય ને તો એક બાબત ખાસ ધ્યાન રાખજો કે makai લેવાની, પણ દેશી makai લેવાની અને એમાં એનો દાણો એકદમ દૂધથી ભરેલો અને સોફ્ટ હોવો જોઈએ, જરા પણ કઠણ હોવો જોઈએ નહીં. બસ અહીંયા અમે 3 કિલો lili makai લીધી છે, એને ફોલી અને મસ્ત એવી તૈયાર કરી દેવાની. ફ્રેન્ડ્સ, એની અંદરની એક પણ મૂછનો તાતણો ના રહે ને એટલું ખાસ ધ્યાન રાખજો. દોસ્તો, દેશી makai ના મળે ને તો જ આપણે અમેરિકન makai યુઝ કરી શકીએ છીએ, પરંતુ ટેસ્ટ માટે તો દેશી મકાઈની જ છીણ મસ્ત પાવરફુલ બને છે. બસ એને મસ્ત રેવું છીણી લેવાનું છે. ક્યાં સુધી છીણીશું? જ્યાં સુધી પૂરો દાણો છીણાઈ ના જાય ત્યાં સુધી. વધારે છીણશો તો એની અંદર કૂચા વળશે, એટલે ખાસ ધ્યાન રાખજો કે બસ આટલું આ રીતે છીણાવવું જોઈએ. હવે જુઓ, એક મકાઈના અંદરથી આટલું છીણ પડશે. એ રીતે બધી makai મસ્ત એવી છીણી લેવાની અને 3 કિલો મકાઈની અંદરથી દોસ્તો આટલું છીણ પડ્યું છે. જુઓ, છે ને મસ્ત એવું તૈયાર. દોસ્તો, ચાલો હવે વઘારની શરૂઆત કરીએ, પણ એમાં ધ્યાન રાખવા જેવી બાબત છે એટલે ખૂબ ચીવટથી જોજો. અહીંયા જુઓ, 5 ચમચી તેલ લીધું છે અને એ ગરમ થાય એટલે એની અંદર લસણના ટુકડાથી વઘારની શરૂઆત કરવાની છે અને સાથે સાથે એ જ્યારે થોડાક શેકાય ને ત્યારબાદ એની અંદર ખડા મસાલા, તમાલપત્ર, આખું મરચું, લવિંગ, તજ અને બાદિયું આ રીતે આને અંદર એડ કરીશું અને બસ થોડુંક શેકાય એટલે એની અંદર પછી વારો આવશે થોડુંક જીરું એડ કરવાનું, પહેલાં એડ કરવાનું નથી. દોસ્તો, આ રેસીપીની અંદર દરેક ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરવા માટેનો સમય છે. આ સમયે એડ કરશો તો એનો પ્રોપર ટેસ્ટ આવશે. બસ થોડુંક લીલું મરચું અહીંયા એડ કરવાનું છે, બાકીનું રવા દેવાનું છે. ક્યારે એડ કરવાનું છે આગળ આવશે વિડીયોમાં. બસ થોડીક હિંગ નાખી અને આપણે જે છીણ પાડ્યું છે ને દોસ્તો, આ છીણ આની અંદર હવે એડ કરવાનું છે. બસ પ્રયત્ન ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. ફ્રેન્ડ્સ, હવે ધીરજ રાખવાની જરૂર છે. અહીંયા શેકતી વખતે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે એ જરા નોંધ કરજો.
અહીંયા જો શરૂઆતમાં આ નીચે ચોંટશે, પણ ચિંતા કરવાની જરૂર નથી, બસ ધીરે ધીરે એને ફેરવતા રહેવાનું છે. પરંતુ ધ્યાન રહે કે અહીંયા ગેસ આપણો એકદમ મીડિયમ હીટમાં હોવો જોઈએ, હાઈ હીટમાં હોવો જોઈએ નહીં. પ્રયત્ન ગમે છે ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફ્રેન્ડ્સ, આ makai nu chhin અમારા પ્રદેશની શાન છે અને એને બનાવવાની રીત કંઈક યુનિક છે. ગુજરાતમાં અલગ અલગ નામથી આ બને છે, પરંતુ આ રીતે બનાવશો ને તો 100% મોજ પડશે અને તમે કહેશો વાહ, આને વારે વારે બનાવવાની, આટલી મસ્ત રેસીપી બને છે. ચલો, ખડા મસાલાનું કામ અહીંયા પૂર્ણ થાય છે એટલે આવા આખા મસાલા કાઢી લઈશું અને વિડીયો ગમે ને તો શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, આપણી ચેનલ પર અવનવી મસ્ત મજાની રેસીપીઓ છે, તમે એકવાર નજર કરશો ને તો મજા પડશે ને એ ગેરંટી છે. તો અમારી આ રેસીપીઓ જોવાનું ચૂકતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, તમે ક્યાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો જરા કોમેન્ટ તો કરજો, જેથી અમને આનંદ થાય. જુઓ દોસ્તો, ધીરે ધીરે આપણે શેકતા રહ્યા ને અમે એક એક દાણો અહીંયા છૂટો પડતો રહ્યો છે. પરફેક્ટ ધ્યાન આપવાનું છે કે કેટલું શેકાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. દોસ્તો, એક એક સ્ટેપ ઇમ્પોર્ટન્ટ છે, એટલે કોઈ પાર્ટને મિસ કરતા નહીં. જો શેકાવાની તૈયારી છે અને ધીરે ધીરે અંદરથી તેલ છૂટું પડી રહ્યું છે. આ એની સાચી રીત છે. બસ આટલું ધ્યાન આપશો ને તો આપનું makai nu chhin perfect બનશે. દોસ્તો, હવે સમય આવ્યો છે લસણ એડ કરવાનો. પણ લસણ કેવું વાટીને, સાથે સાથે લીલા મરચાં પણ આ રીતે વાટીને આ સમય એડ કરીશું. અહીંયા કાચું નહીં રહે, એનું કારણ કે તેલ ગરમ છે અને તે છૂટું પડીને બહાર આવી ગયું છે. એના કારણે લસણ પરફેક્ટ શેકાઈ જશે અને એનો અરોમા એવો ને એવો બરકરાર રહેશે. જેથી આ સમયે લસણ એડ કરજો ને તો એનો ટેસ્ટ મસ્ત મજા આવે એવો બનશે. અને પછી દોસ્તો, આને ફક્ત ને ફક્ત 1થી 2 મિનિટ સુધી જ ફેરવવાનું છે. બસ લસણ ચડી ગયું. હવે વારો આવે છે એની અંદર થોડીક હળદર નાખવાની અને પછી એને મસ્ત રીતે ફેરવી લેવાની. બસ આ રીતના સ્ટેપ તમે જાળવશો ને તો કંઈ ભૂલ પડશે નહીં. અને હવે વારો આવે છે દૂધ એડ કરવાનો. અહીંયા ફૂલ ફેટ અને ફૂલ ક્રીમ 500 ml જેટલું દૂધ અહીંયા એડ કર્યું છે. સાથે સાથે આપણે મકાઈની જે છીણ પાડી હતી ને એ થાળીની અંદર પણ મકાઈનું દૂધ હશે, એટલે એ થાળી ધોઈ અને આની અંદર એડ કરજો. ઘણી જગ્યાએ ફક્ત પાણી પણ ઉમેરવામાં આવે છે, એનાથી વાંધો નહીં આવે, પણ દૂધ નાખવાથી આનો ટેસ્ટ ગજબનો આવશે, એટલે આપણે દૂધ વાપરજો, મજા આવશે. બસ આને શીરાની જેમ મસ્ત રીતે હલાવતા રહેવાનું અને એની થિકનેસ આવે ને પરફેક્ટ ત્યાં સુધી એને તૈયાર કરવાનું છે. જુઓ છે ને મસ્ત એવો કલર. દોસ્તો, અત્યારે તો લીલી મકાઈની સિઝન ચાલી રહી છે, એટલે દરેક જગ્યાએ લીલી મકાઈ મળશે, પરંતુ અમારા લુણાવાડાના પાનમ બ્રિજ જોડે ખેડૂત મિત્રો હવે બારે માસ આ makai પકવી રહ્યા છે. તો ક્યારેક અહીંયાથી જાઓ તો લીલી makai લેતા જજો અને આ રીતનું છીણ બનાવજો. ઘરના સભ્યો કહેશે વાહ, મજા પડી ગઈ. અને હવે વારો આવે છે મીઠું એડ કરવાનો. સાથે સાથે દોસ્તો 1 ચમચી ખાંડ અહીંયા જરૂર એડ કરજો. વધારે ઈચ્છો ને તો એડ કરી શકો છો, પરંતુ 1 ચમચી ખાંડની જરૂર તો પડશે જ, એટલે આ ભૂલતા નહીં. બસ આ બધું મિક્સ કરી લો અને હવે આપણું છીણ બનવાની તૈયારીમાં છે, પરંતુ હજુ 1-2 સ્ટેપ બાકી છે, એટલે કંઈ ચૂકતા નહીં. દોસ્તો આની રિચનેસ વધારે આવે ને એટલા માટે અહીંયા 3 ચમચી દેશી ઘી અહીંયા એડ કરીશું. બસ આ બધું મિક્સ કરી લેવાનું અને આપણું છીણ હવે એકદમ નજીકમાં જ છે. અમારો પ્રયત્ન ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. ફ્રેન્ડ્સ, પરફેક્ટ શેકાયો હશે અને યોગ્ય રીતે દૂધનું પ્રમાણ જળવાયું હશે ને તો ધીરે ધીરે અંદરથી મસ્ત એવું ઘી છૂટું પડશે અને શીરાના જેવું ટેક્સચર આવશે. જો આ રીતનું ટેક્સચર આવે એટલે આપણું છીણ બનીને તૈયાર. તો ચાલો પીરસવાની શરૂઆત કરીએ અને ઘરના બધા સભ્યોના મન મોહી લઈએ. બસ આની સાથે કાજુના ટુકડા અને સૂકી દ્રાક્ષ સાથે લીલા ધાણાને કેમ ભૂલાય, આટલું નાખી મિક્સ કરજો અને આપણું છીણ બનીને તૈયાર છે. દોસ્તો, આને ગરમા ગરમ જ પીરસવાનું છે, પણ પીરસતી વખતે આ ટ્રાય અચૂક કરજો, જેથી કરીને મજા પડશે ને એ ગેરંટી છે. તો ચાલો આપણી ડીશ સજાવીએ. બસ એને સર્વિંગ બાઉલમાં કાઢી ગરમા ગરમ પીરસવાનું છે. આની ફ્લેવર જ એટલી મન મોહી લે એવી છે ને કે મજા પડી જાય. આ ડીશની અંદર થોડા કાજુ એડ કરો ઉપર, સાથે લીલા ધાણા અને દાડમના દાણા જરૂર એડ કરજો અને પછી થોડોક લીંબુનો રસ ઉપરથી સ્પ્રિંકલ કરી દો. વાહ, મોજે મોજ. આ ડીશનો દેખાવ જ આંખને ગમી જાય એવો છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીને શક્ય એટલા લોકો સુધી શેર કરજો, જેથી અમારા પ્રદેશની આ શાન બધા લોકો સુધી પહોંચતી રહે. પ્રયત્ન ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.